નમસ્કાર મિત્રો, HELLO EDUCATION પર આપનું સ્વાગત છે. ઈ રક્ષા નેશનલ કોમ્પિટિશનની અંદર ભાગ લેવા માટે આ રીતનો લેટર થયેલો છે. આની અંદર વિદ્યાર્થી મિત્રો હોય, શિક્ષક પ્રશિક્ષક મિત્રો છે, વાલીઓ છે, ખુદ શાળા છે, તમામ ભાગ લઈ શકે છે. ભાગ લેવા માટે આની અંદર રજીસ્ટ્રેશન કેવી રીતે કરવાનું છે એ આજના વિડીયોમાં જોવાનું છે. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેશો. વિડીયો સારા લાગે તો તમામ મિત્રો સુધી અવશ્ય શેર કરશો. ઈ રક્ષા કોમ્પિટિશનની અંદર ભાગ શા માટે અને આ કોમ્પિટિશન શા માટે છે એના વિશે થોડી ઘણી માહિતી જોઈ લઈએ તો સાયબર સેફ્ટી માટે થઈ અને આ કોમ્પિટિશન છે. ઓનલાઈન છેતરપિંડી, ફ્રોડ, અત્યારે તમે જુઓ તો ઓનલાઈન છેતરપિંડી, ઓટીપી માંગીને પૈસાનું ફ્રોડ કરી લેતા હોય છે. બીજા ઘણા બધા પણ છેતરપિંડીના પ્રકારો છે, કઈ રીતના ઓનલાઈન ફ્રોડ થતા હોય છે, એનાથી બચવા માટેના ઉપાયો કઈ રીતના છે, છેતરપિંડીથી બચવા માટેની એલર્ટ કઈ રીતની છે, કઈ રીતનું છેતરપિંડી કરે છે, તો આના રિલેટેડ છે. આ વિષયો પર છે એ આ રીતની ઈ રક્ષા નેશનલ કોમ્પિટિશન રાખેલી છે. તો આની અંદર આવો આપણે જોઈ લઈએ કે રજીસ્ટ્રેશન કરવું હોય તો કેવી રીતે કરી શકાય છે.
સૌપ્રથમ ગૂગલ ક્રોમ કે કોઈ પણ બ્રાઉઝર ઓપન કરી સર્ચ બારની અંદર ઈ રક્ષા કોમ્પિટિશન આટલું લખીને સર્ચ કરવાનું છે. પહેલી જ વેબસાઇટ આવે એને ઓપન કરી દો. તમને ના ખ્યાલ આવે તો આ વેબસાઇટની લિંક છે તમને સીધી વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ. અહીં જમણી બાજુ ખૂણા પર જુઓ તો મેનુનું નિશાન આપેલું છે, તો એ મેનુના નિશાન પર ક્લિક કરવાનું છે અને કોમ્પિટિશનનો ઓપ્શન આપ્યો છે તો એના પર ક્લિક કરી અને આટલા હેડ આપ્યા છે, મીન્સ કે તમે આ એ પ્રકારના પાર્ટ આપેલા છે કે આટલા પાર્ટ વિભાગની અંદર તમે ભાગ લઈ શકો છો. દરેક વિભાગ માટે અલગ અલગ રજીસ્ટ્રેશન કરવાનું છે. એક વિભાગ માટે એક જ રજીસ્ટ્રેશન કરી શકશો. તમને અહીં ખ્યાલ ના આવે તો થ્રી ડોટ પર ક્લિક કરી અને ટ્રાન્સલેટનો ઓપ્શન આપ્યો છે એના પર ક્લિક કરશો એટલે આખું પેજ છે એ ગુજરાતીમાં મારે ટ્રાન્સલેટ થઈને આવી ગયું છે. તમે આ રીતનું ટ્રાન્સલેટ કરી શકશો એટલે ખ્યાલ આવે. હવે આર્કેડની અંદર જોઈ લઈએ કે કયા કયા જે પેઇન્ટિંગ છે, પછી ડ્રોઈંગ છે, sticker, memes, cartoon, storyboard, slogan એ આ વિભાગની અંદર તમે બનાવી શકો છો. એના નીતિ નિયમો શું છે અહીં આપેલા છે, કઈ રીતના શરતો ને એ બધું રહેશે. પછી વર્ડ હેકની અંદર તમે જુઓ તો આ રીતનું આપેલું છે. કોઈ ટૂંકી વાર્તા હોય, નિબંધો, લેખો, બ્લોગ, સંશોધન પત્રો, આ બધું તમે આની અંદર આવે છે. એના નિયમો પણ જોઈ શકશો. હવે એઆઈ ક્રિએટિવ વિડીયોની અંદર તમે જુઓ તો રીલ્સ હોય, ટૂંકા વિડીયો હોય, એઆઈ જનરેટેડ વિડીયો હોય, એનિમેશન હોય, આવી રીતનું છે. હવે ટેક આવિષ્કારની અંદર આ રીતના સોફ્ટવેર, હાર્ડવેર તમે બનાવી શકો છો. કોઈ સ્ક્રિપ્ટ, પ્રોગ્રામ, એપ્લિકેશન હોય, ઓપરેટિંગ સિસ્ટમ હોય, બ્રાઉઝર્સ છે.
આ રીતનું છે. પ્રોસેસર, આઈઓ ઉપકરણો હોય તો આ રીતનું છે. અને તમે સાયબર સેફ સ્કૂલ એવોર્ડની અંદર તમે તમારી શાળાને નોંધવા માગતા હોય તો એના માટેના પણ કેટલાક નિયમો છે. તો આ રીતના વિભાગો છે, એના પર આપણે નજર ફેરવી લેવાની છે. ફરીથી અહીં જે આડી લાઇન મેનુ આપ્યું છે એના પર ક્લિક આપવાનું છે અને અત્યારે નોંધાવો, અહીં રજિસ્ટ્રેશનનો ઓપ્શન આવશે. ગુજરાતીમાં ફેરવ્યું છે એટલે આપણે ફરી એને અનડુ કરી દઈશું. હવે રજિસ્ટ્રેશન નાવનો ઓપ્શન આવે છે તો એના પર ક્લિક આપવાનું છે. હવે અહીં ટોટલ 4 ઓપ્શન આપ્યા છે, 4 પ્રકારે રજિસ્ટ્રેશન આપ્યું છે. વિદ્યાર્થીઓનું રજિસ્ટ્રેશન કરવું હોય તો પહેલું ઓપ્શન છે, શિક્ષક પ્રશિક્ષક મિત્રો માટે બીજું ઓપ્શન છે, કોલેજ હોય કે સ્કૂલ હોય, ઇન્સ્ટિટ્યુશન હોય એજ્યુકેશનલ તો એના માટે છે, કેર ગીવર્સ માટે છે, માતા પિતા વાલીઓ હોય તો એના માટે રજિસ્ટ્રેશન માટેનું ઓપ્શન આપ્યું છે. રજિસ્ટ્રેશન માટે તમને બધા માટે પ્રોસેસ સેમ જ છે. પહેલાં વિદ્યાર્થીનું જોઈ લઈએ તો ફૂલ નેમ લખવાનું છે, પૂરેપૂરું નામ, date of birth, gender, contact number, city, country, email ID. હવે અહીં ખાસ જોવાનું છે, સિલેક્શન આપ્યું છે તો ત્યાં કઈ રીતનું છે, સ્કૂલ હોય તો સ્કૂલ, કોલેજ હોય તો કોલેજ, અને અહીં ક્લાસ પસંદ કરવાનો આવશે. સ્કૂલ કોલેજનું નામ લખવાનું છે અને અહીં કયા લિંક તમારે ડ્રાઈવની લિંક નાખવાની છે એ તમને લાસ્ટમાં જણાવું છું. એ દવામાં લિંક નાખવાની આવે જ છે. ખાસ કરીને જે કોમ્પિટિશન છે તો એ કોમ્પિટિશનમાં કહીએ તો મેં હમણાં તમને હેડ પસંદ કરવાનો કહ્યો હતો કે કયા હેડ અંતર્ગત તમે કોમ્પિટિશનમાં ભાગ લેવા માગો છો, તો આ રીતનું છે. અહીંથી હેડ પસંદ કરવાનો છે. ત્યાર પછી એના રૂલ્સને જે જાણવું હોય નીતિ નિયમો તો એ એના માટે છે. ઇન્ડિવિજ્યુઅલ છે એ એડ્રેસ લખવાનું છે, સ્ટુડન્ટ ઉપર પસંદ કર્યો હોય તો સ્ટુડન્ટનું, ટીચર હોય તો ટીચર અને સ્કૂલ હોય તો સ્કૂલનું. એવી રીતે સ્ટેટ પસંદ કરવાનું છે અને એન્ટર પિનકોડ આપેલો છે. રજિસ્ટર નાવ પર ક્લિક કરશો એટલે રજિસ્ટ્રેશન થઈ જશે. તમને લાઈવ ડેમો એક કરીને બતાવવાનો જ છે, પરંતુ અહીં સમજણ આપું છું. એવી રીતે તમે જુઓ તો અહીં શિક્ષક પ્રશિક્ષક માટે પણ સેમ જ પ્રોસેસ છે. Full name, date of birth, gender, contact number, ત્યાર પછી mail ID, school college, school કોલેજનું name આપવાનું છે. અહીં લિંક કઈ દાખલ કરવાની છે તમને હું લાસ્ટમાં સમજાવું છું. ડેઝિગ્નેશન શું છે અને કઈ કોમ્પિટિશનમાં તમે ભાગ લેવા માગો છો, કયા હેડ અંતર્ગત. મેં એડ્રેસ લખવાનું છે, સ્ટેટ, પિનકોડ, આ રીતનું છે. હવે તમે એજ્યુકેશનલ ઇન્સ્ટિટ્યૂટની અંદર જો તો ફૂલ નેમ લખવાનું છે, તો પ્રિન્સિપાલનું તમે નામ લખી શકો છો, બર્થ ડેટ લખી શકો છો, જેન્ડર સિલેક્ટ કરી શકો છો, કોન્ટેક્ટ નંબર, મેઇલ એડ્રેસ. પછી અહીં એજ્યુકેશન ટાઈપની અંદર આ રીતનું આપ્યું છે, યુનિવર્સિટી, ઇન્સ્ટિટ્યૂટ હોય, સ્કૂલ, કોલેજ છે, આ વસ્તુ અહીં આપેલી છે. અહીં એડ લિંક ને એ બધું આપેલું છે. કોમ્પિટિશન સિલેક્ટ કરવાની છે, એડ્રેસ લખવાનું છે, સ્ટેટ, પિનકોડ, આ બધી વસ્તુ છે. હવે સેમ રીતે તમે અહીં બાજુમાં જુઓ તો કેર ગીવર્સ માટે છે. સેમ બધું સેમ જ છે, કંઈ વધારાનું નથી. હવે તમને સમજાવું કે સ્ટુડન્ટ હોય કે ટીચર હોય કે સ્કૂલ હોય કે માતા પિતા કે વાલી કોઈ પણ હોય તો એમને અહીં આ ઓપ્શન આપ્યો છે, add link to Google Drive with access for any project brief. ત્યાં તમારે છે ગૂગલ ડ્રાઈવની લિંક પેસ્ટ કરવાની છે. એટલે તમે જે પણ વસ્તુ ડ્રોઈંગ બનાવી, રીલ બનાવી, વિડીયો બનાવી, ચિત્રો કે સોફ્ટવેર, હાર્ડવેર, એપ્લિકેશન જે પણ હોય એની તમારે એને છે એ ગૂગલ ડ્રાઈવ પર અપલોડ કરવાનું છે અને એની લિંક અહીં પેસ્ટ કરવાની છે. એ તમને હું સમજાવું છું કઈ રીતનું કરવાનું છે. સૌપ્રથમ ગૂગલ ડ્રાઈવ છે એ ઓપન કરી લેવાની છે. આ રીતની ગૂગલ ડ્રાઈવ છે એ ઓપન થઈ જાય પછી અહીં તમને મોટું પ્લસનું ચિહ્ન દેખાય છે, એના પર ક્લિક આપવાનું છે અને ત્યાંથી તમારે જે પણ હોય એ વસ્તુ અપલોડ કરવાની છે. મોસ્ટલી આપણે ફાઇલ અપલોડ કરવાની થાય છે, તો અહીં અપલોડનો ઓપ્શન આપ્યો છે, એના પર ક્લિક આપવાનું છે. તમે જે પ્રમાણેની ઇમેજ કે જે પણ વસ્તુ બનાવેલું છે એને સિલેક્ટ કરી લો. જે ફાઇલ તમારે કોમ્પિટિશનની અંદર ભાગ લેવા માટે બનાવેલી છે એ ફાઇલ હોય, એપ્લિકેશન હોય, ડ્રોઈંગ હોય, એનિમેશન હોય, વિડીયો, રીલ્સ, આ તમામ વસ્તુ જે પણ બનાવેલું હોય એ સિલેક્ટ કરી લો. સિલેક્ટ કરો એટલે એને અહીં સાયબર સેફ્ટી એવું નામ આપી દો, જેથી કરીને આપણને યાદ રહે. આ રીતનું મેં નામ આપી દીધું છે અને હવે અપલોડ પર ક્લિક આપો. અપલોડ થવાની પ્રોસેસ થશે અને અપલોડ કમ્પ્લીટેડનો ઓપ્શન આવી ગયું છે. નીચે સ્ક્રોલ કરો એટલે આ રીતની મારે છે એ ઇમેજ અપલોડ થઈ ગઈ છે. અહીં થ્રી ડોટ પર ક્લિક આપવાનું છે. પછી અહીં મેનેજ એક્સેસનો ઓપ્શન આપ્યો છે, એના પર ક્લિક આપવાનું છે. અહીંથી તમારે રિસ્ટ્રિક્શન આપ્યું છે, રિસ્ટ્રિક્ટેડ, ત્યાંથી ચેન્જ પર ક્લિક આપશો, પછી અહીં ક્લિક આપવાનું છે અને હવે નીચેવાળું એની વન વિથ the link છે એ સિલેક્ટ કરી લો. આ રીતની થોડી પ્રોસેસ થશે. પછી હવે અહીંથી તમારે લિંક છે એ કોપી કરી લેવાની છે. મૂળ આ રીતનો ઓપ્શન આવી જવો જોઈએ, પછી જ લિંક કોપી કરવાની છે. લિંક કોપી થઈ જશે. હવે પાછા હું ગૂગલ ક્રોમની અંદર આવી ગયો છું અને લિંક અહીં સીધી પેસ્ટ કરી દો. તો આ રીતની મારે લિંક આવી ગઈ છે અને મેં પેસ્ટ પણ કરી દીધી છે. હવે હું તમામ ડેટા છે એ ફિલ કરી દઉં છું અને લાસ્ટમાં રજિસ્ટર નાવ પર ક્લિક કરું છું. હવે thank યુનો મેસેજ આવી જશે. Your submission has been રિસીવડનો message આવે છે, એટલે તમારું રજિસ્ટ્રેશન એ સફળતાપૂર્વક થઈ ગયું છે. રજિસ્ટ્રેશન માટેની ચારે ચાર માટેની જે પ્રોસેસ છે એ સેમ છે. આવી રીતે તમે ઈ રક્ષા કોમ્પિટિશન 2025ની અંદર ભાગ લઈ શકો છો. વિડીયોની અંદર કોઈ ખ્યાલ ના હોય તો કમેન્ટ બોક્સની અંદર અવશ્ય કમેન્ટ કરજો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેશો અને આ વિડીયો છે તમામ વિદ્યાર્થી મિત્રો, શિક્ષક મિત્રો, વાલી મિત્રો સુધી ગ્રુપમાં, વોટ્સએપ ગ્રુપમાં કે ગમે ત્યાં શેર અવશ્ય કરી દેશો.